નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ખેતીવાડી ઉત્પાદન સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના આજના બજાર ભાવ આવી ગયા છે. દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા સાત માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, અમરેલી, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, મોરબી અને જામનગર. આ સાત માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના ભાવતાલથી. સૌપ્રથમ ચણા એક હજાર ચાલીસથી બારસો રૂપિયા, અડદ તેરસો પચીસથી ઓગણીસો ને ચૌદ રૂપિયા, મગ ચૌદસોથી સોળસો પંચાવન રૂપિયા, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો અડતાલીસ રૂપિયા, જુવાર સાતસોથી એક હજાર સિત્તેર રૂપિયા. બાજરીની વાત કરીએ તો ચારસો ને પચીસથી ચાર ચારસો નેવું રૂપિયા, તલ કાળા અઠ્યાવીસોથી બત્રીસો પંચાણું રૂપિયા, તલ સફેદ સત્યાવીસોથી એકત્રીસો પંચાવન, ઘઉં ટુકડા ચારસો પંચોતેરથી છસો ને આઠ રૂપિયા, મગફળી ઝીણી બારસો રૂપિયાથી તેરસો તેર રૂપિયા, મગફળી બારસો સાહીઠથી ચૌદસો ને સત્યાવીસ રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો ગુવારગમ નવસો બોતેરથી નવસો બોતેર સેમ જ ભાવ રહ્યા. એરંડા એક હજાર પચાસથી એક હજાર પચીસ અગિયારસો પચીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને પાંચ રૂપિયા, અડદ સોળસોથી ઓગણીસો પંચોતેર, મગ પંદરસોથી અઢારસો ચોર્યાસી, તુવેર ઓગણીસોથી બાવીસો દસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી ચૌદસો અડસઠ રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર ચોવીસ, બાજરી ચારસોથી ચારસો સિત્તેર રૂપિયા, તલ સફેદ અઠ્યાવીસોથી એકત્રીસો સિત્તેર, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો ને ચાર રૂપિયા, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો ચિમ્મોતેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો પચાસ, મગફળી એક હજારથી ચૌદસો ને છેતાલીસ અને કપાસ બારસો ચાલીસથી ચૌદસો ને એકસઠ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો કલોજી ચોવીસોથી બત્રીસો ચોવીસ રૂપિયા, સિંગદાણા સત્તરસોથી સત્તરસો સાઠ રૂપિયા, જીરું છ હજાર પાંચસોથી આઠ હજાર સો રૂપિયા, રાયડો નવસોથી એક હજાર પચીસ રૂપિયા, એરંડા અગિયારસો વીસથી અગિયારસો પંચાવન રૂપિયા, ચણા એક હજાર દસથી અગિયારસો સાઠ રૂપિયા. રસકા બીજની વાત કરીએ તો તેત્રીસો પચાસથી ઓગણચાલીસો રૂપિયા, સુવા બે હજાર એકથી બે હજાર એક સેમ ભાવ રહ્યા. મેથી અગિયારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, અડદ સોળસો એકાવનથી ઓગણીસો પંચોતેર રૂપિયા, મગ પંદરસો દસથી એકવીસો ને ઓગણએંસી રૂપિયા, ઈસબગુલ પંદરસો પચાસથી અઠ્યાવીસો રૂપિયા, તુવેર અઢારસો પચાસથી ત્રેવીસો રૂપિયા. ધાણાની વાત કરીએ તો અગિયારસો ચાલીસથી અગિયાર ચૌદસો ને એંસી રૂપિયા, અજમો પંદરસો ત્રીસથી સત્યાવીસો સાઠ રૂપિયા, સોયાબીન નવસો પાંચથી નવસો તેતાલીસ રૂપિયા, જુવાર આઠસોથી બારસો દસ રૂપિયા, લસણ એકવીસોથી છત્રીસો ને પચાસ રૂપિયા, વરિયાળી ઓગણીસો એકથી બે હજાર વીસ રૂપિયા, મરચાં ચૂકા અઢારસોથી ચાર ચાર હજાર રૂપિયા, તલકાળા ત્રણ ત્રણ હજાર એકથી તેત્રીસો ચાલીસ રૂપિયા, તલ સફેદ સત્યાવીસો પચાસથી બત્રીસો સિત્તેર, ઘઉં ટુકડા પાંચસો બાવનથી છસો ને ત્રીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ચોવીસથી પાંચસો ને ત્યાસી રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો ને ત્રણ રૂપિયા, મગફળી અગિયારસો ત્રીસથી ચૌદસો ને ચોસઠ રૂપિયા અને કપાસ બારસો સિત્તેરથી ચૌદસો ને સિત્તેર રૂપિયા ભાવ રહ્યો. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો કલોજી બે હજાર એકથી બત્રીસો ને એકાવન રૂપિયા, જીરું છ હજાર બસો એકથી સાત હજાર આઠસો એકાવન રૂપિયા, રાયડો નવસો એક્યાસીથી બારસો એકાણું રૂપિયા, એરંડા ચારસો એક્યાસીથી અગિયારસો ને એકવીસ, ચણા એક હજારથી અગિયારસો એકોતેર, અડદ ચાર સાતસો ને એકાવનથી ઓગણીસો એક રૂપિયા, મગ આઠસો એકસઠથી અઢારસો એકાવન, ડુંગળી સફેદ એકસો છન્નુંથી ચારસો ને છન્નું રૂપિયા, તુવેર છસો એકથી બાવીસો એકવીસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો એક હજારથી સોળસો એક રૂપિયા, સોયાબીન સાતસો એકથી નવસો એકતાલીસ રૂપિયા, લસણ ઓગણીસો એકાણુંથી ચોત્રીસો એકાણું રૂપિયા, ડુંગળી એકસો એકથી સાતસો ને એકવીસ રૂપિયા, મરચાં ચૂકા ચૌદસો એકથી એકાવનસો એક, તલ સફેદ બે હજારથી બત્રીસો એકોતેર, ઘઉં ટુકડા પાંચસો વીસથી સાતસો રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ને સોળથી પાંચસો અઠ્યાસી રૂપિયા, મગફળી ઝીણીની વાત કરીએ તો નવસો એકાવનથી ચૌદસો ને એકાવન રૂપિયા, મગફળી નવસો એકવીસથી ચૌદસો ને સોળ રૂપિયા અને કપાસ એક હજાર એકથી ચૌદસો ને છન્નું રૂપિયા. મોરબીની વાત કરીએ, મોરબી માર્કેટ યાર્ડની વાત કરીએ તો જીરું છ હજાર બસો સાહીઠથી આઠ હજાર રૂપિયા, રાયડો બારસો ત્રીસથી બારસો ત્રીસ રૂપિયા, ગુવારગમ નવસો બાવનથી એક હજાર ત્રીસ રૂપિયા, એરંડા અગિયારસો બારથી અગિયારસો છત્રીસ રૂપિયા, ચણા એક હજાર દસથી અગિયારસો પચાસ, અડદ બારસો નેવુંથી અઢારસો ને બાવીસ રૂપિયા, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો ને ચુમ્માલીસ રૂપિયા, બાજરી ચારસો ચોસઠથી ચારસો ને છાસઠ, તલકાળા પચીસો ત્રીસથી એકત્રીસો છાસઠ, તલ સફેદ અઠ્યાવીસોથી ત્રણ હજાર બોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો આઠથી પાંચસો ને એંસી રૂપિયા, મગફળી ઝીણી નવસો વીસથી તેરસો ને છન્નું રૂપિયા અને કપાસ બારસોથી ચૌદસો ને બોતેર રૂપિયા. હવે વાત કરી લઈએ મોરબી માર્કેટ યાર્ડની તો એરંડા એક હજારથી અગિયારસો પિસ્તાલીસ, ચણા સાતસો પચાસથી બારસો ને છવ્વીસ, અડદ સત્તરસો પાંત્રીસથી અઢારસો બત્રીસ, મગ સત્તરસો એકવીસથી ઓગણીસો સાઠ, તુવેર આઠસો પચાસથી અઢારસો ને એંસી રૂપિયા. ધાણાની વાત કરીએ તો એક હજાર પંચાવનથી ચૌદસો ને પિસ્તાલીસ, સોયાબીન નવસો બારથી નવસો ને અઠ્યાવીસ, જુવાર પાંચસો ત્રેવીસથી બારસો ને ચાર રૂપિયા, તલકાળા બાવીસો પંચાણુંથી બત્રીસો ને પંચાવન રૂપિયા, તલ સફેદ સત્તરસો દસથી તેત્રીસો ને પચીસ, ઘઉં ટુકડા પાંચસોથી છસો તેર, ઘઉં લોકવન પાંચસો પચીસથી પાંચસો ને એંસી રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી તેરસો ને નવ રૂપિયા, મગફળી નવસો છત્રીસથી ચૌદસો ને સાત રૂપિયા અને કપાસ નવસો સડસઠથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો જીરું છપ્પનસોથી આઠ હજાર પંચાવન, રાયડો નવસો પચાસથી એક હજાર એકત્રીસ, એરંડા એક હજારથી અગિયારસો ચાલીસ, ચણા એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને સાઠ, અડદ ચૌદસોથી ઓગણીસો વીસ અને મગ બારસોથી સત્તરસો પિસ્તાલીસ, તુવેર એક હજારથી ઓગણીસો ને પંચાવન રૂપિયા. ધાણાની વાત કરીએ તો ધાણા અગિયારસોથી ચૌદસો ત્રીસ, અજમો બાવીસો દસથી ઓગણચાલીસો પાંચ, જુવાર પાંચસોથી એક હજાર પચાસ, લસણ પંદરસો પચાસથી ચોત્રીસો રૂપિયા, ડુંગળી ત્રણસોથી આઠસો પચાસ, મરસાં ચૂકા અઢારસોથી ચાર હજાર રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો ને દસ રૂપિયા, તલ સફેદ સત્યાવીસો પાંત્રીસથી એકત્રીસો ચાલીસ, ઘઉં ટુકડા ચારસો પિસ્તાલીસથી પાંચસો ને છન્નું રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો પચાસથી સત્તરસો ને ત્રીસ રૂપિયા અને મગફળી અગિયારસોથી તેરસો ને પચીસ રૂપિયા અને કપાસની વાત કરીએ તો બારસોથી પંદરસો ને વીસ રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.